જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદ પૂર્વાર્ધ અધ્યાય અડતાલીસ. શ્રીકૃષ્ણનો કુબ્જા સાથે આનંદ અને અક્રૂરને હસ્તિનાપુર જવાની આજ્ઞા. શ્રી સુખદેવજી બોલ્યા, પછી સર્વના આત્મા અને સર્વના દ્રષ્ટા ભગવાન શ્રી કૃષ્ણ કામથી તપેલી કુબ્જાનું પ્રિય કરવાની ઈચ્છાથી તેમને ઘેર ગયા. કુબ્જાનું ઘર મહાકિંમતી રાચ રસીલાવાળું, શૃંગાર રસનું ઉદ્દીપન કરનાર સામગ્રીથી ભરેલું, મોતીની માળાઓ, પતાકાઓ, ચંદરવા, શૈયાઓ, બેઠકોથી સુશોભિત અને સુગંધી ધૂપ, દીવા તથા પુષ્પમાળાઓથી મહેકી રહ્યું હતું. કુબ્જા શ્રીકૃષ્ણને ઘેર આવેલા જોઈ ગભરાઈને તરત જ આસન ઉપરથી ઊભી થઈ. પછી તેણે સખીઓ સાથે શ્રીકૃષ્ણની સામે જઈ ઉત્તમ આસન વગેરેથી તેમના યથાયોગ્ય સત્કાર કર્યો, તેમજ ઉદ્ધવજીનો પણ યોગ્ય સત્કાર કર્યો. પછી ઉદ્ધવ પોતાને આપેલા આસનને હાથથી માત્ર અડીને જમીન ઉપર જ બેઠા અને લૌકિક આચરણને અનુસરતા શ્રીકૃષ્ણ ભગવાન પર તરત મહાકિંમતી શયન પર બિરાજ્યા. પછી સ્નાન, વિલેપન, વસ્ત્રો, આભૂષણ, પુષ્પમાળા, અત્તર વગેરે સુગંધ, તાંબુલ ને અમૃત જેવા માદક પીણા વગેરેથી પોતાને શણગારી કુબ્જા લજ્જાને લીલાપૂર્વક હસતી તેમજ વિલાસપૂર્વક જોતી શ્રીકૃષ્ણની પાસે આવી. નવા સમાગમ વખતના શરમથી સંકોચ પામતી તે સુંદર સ્ત્રીને બોલાવી શ્રીકૃષ્ણ કંકણથી શોભતા તેના હાથ પકડીને તેને શૈયામાં બેસાડી અને પછી પોતાને માત્ર ચંદન આપવા રૂપ થોડા પુણ્યવાળી તે સ્ત્રી સાથે ભગવાને ક્રીડા કરી. તે સ્ત્રી પણ ભગવાનના ચરણને સૂંઘવા લાગી તેમજ કામદેવથી તપેલા બંને સ્તનો, છાતી તથા નેત્રની પીડાને ચરણ સ્પર્શથી દૂર કરવા લાગી. સ્તનની મધ્યે રહેલા તે આનંદ મૂર્તિ પ્રિયવ્રતને બંને હાથે ભેટી તેણે ઘણા લાંબા વખતનો તાપ તજ્યો. પછી મોક્ષના સ્વામી તે દુર્લભ શ્રી મોક્ષના સ્વામી તે દુર્લભ ઈશ્વરને માત્ર ચંદન આપવાને માત્ર પ્રાપ્ત કરનારી દુર્ભાગી સ્ત્રીએ તેમની પાસે આ પ્રમાણે કહ્યું. હે પ્રિયતમ, તમે કેટલાક દિવસ અહીં મારી સાથે રહો અને મારી સાથે જ ક્રીડા કરો. હે કમળનયન, હું તમારો સંગ તજવા ઉત્સાહ કરી શકતી નથી. હે પરીક્ષિત, ભગવાન સર્વનું માન રાખનારા અને સર્વના ઈશ્વર છે. તેમણે તેને અભીષ્ટ વરદાન આપી તેની પૂજાનો સ્વીકાર કર્યો. પછી પોતાના પ્રિય ભક્ત ઉદ્ધવજી સાથે સર્વસંમતિથી પૂર્ણ પોતાના ઘેર ગયા. જે મનુષ્ય આરાધવા મુશ્કેલ અને સર્વ ઈશ્વરના પણ ઈશ્વર વિષ્ણુ ભગવાનને આરાધી તેમની પાસે વિષય સુખ માગે છે તે દુષ્ટ બુદ્ધિવાળો છે, કારણ કે વિષય સુખ તો તુચ્છ છે. પછી પ્રભુ કૃષ્ણ બળરામ અને ઉદ્ધવજી સાથે અક્રૂરનું પ્રિય કરવા અને તેમની પાસે કંઈ કામ કરવાની ઈચ્છાથી તેમને ઘેર ગયા.
અક્રૂર પોતાના બાંધવ તે મહાપુરુષોને દૂરથી જોઈ ઊભા થઈ તેમની સામે ગયા અને તેમને ભેટી અભિનંદન આપી અત્યંત આનંદ પામ્યા. તેમણે શ્રીકૃષ્ણ તથા બલરામને વંદન કર્યું અને એટલે તેઓએ પણ સામેથી તેમને પ્રણામ કર્યા. પછી આસન ઉપર બિરાજેલા તે ત્રણેયની અક્રૂરે પૂજા કરી. હે રાજન, તેમનું પગ ધોયેલું પાણી તેમનું પગ ધોયેલું પાણી મસ્તકે ધારણ કરતા અક્રૂરે પૂજન, દિવ્ય વસ્ત્રો, ચંદન, પુષ્પમાળા અને ઉત્તમ અલંકારોથી તે ત્રણેયને સત્કાર કર્યો. પછી મસ્તકથી પ્રણામ કરી ભગવાનના બંને ચરણોને ખોળામાં મૂકીને ચાંપતા શ્રીકૃષ્ણ તેમજ બલરામને કહ્યું, તમે બંને એ પાપી કંસને તેના અનુચરો સાથે માર્યો તે બહુ સારું કર્યું અને તમારા આ કુળને અપાર સંકટમાંથી ઉદ્ધાર કરી સમૃદ્ધ કર્યું તે પણ બહુ સારું કર્યું. તમે બંને પ્રધાન પુરુષ જગતના કારણ અને તેથી જ જગમન્ય છો, કારણ કે કોઈ કાર્ય વસ્તુ તમારા વિનાની નથી. હે પરમેશ્વર, રજોગુણ આદિ પોતાની શક્તિઓથી પોતે જ સર્જેલા આ જગતમાં પ્રવેશ નહીં કરેલા છતાં તમે પ્રવેશ કરીને રહેલા હો તેવા જણાવ છો અને સાંભળેલા તથા દેખાતા અનેક પદાર્થો રૂપે તમે એક જ જણાવ છો. જેમ પોતાના જ રૂપાંતરથી પ્રગટ થયેલા સ્થાનોરૂપ સ્થાવર જંગમ પદાર્થોમાં પૃથ્વી વગેરે કારણો જ અનેક રૂપે દેખાય છે, તેમ કારણરૂપ આપ કેવળ એક અને સ્વતંત્ર હોવા છતાં આ સમસ્ત ભૂત ભૌતિક પદાર્થોમાં અનેક સ્વરૂપે દેખાવ છો. રજોગુણ, તમોગુણ અને સત્વગુણ રૂપ પોતાની શક્તિઓથી તમે જગત સર્જો છો, સંહારો છો અને પાળો છો, છતાં તે ગુણો કે કર્મો વડે બંધાતા નથી અથવા જ્ઞાનરૂપ આપને બંધનનું કારણ છે જ ક્યાં? દેહ વગેરે ઉપાધિને જણાવવી અશક્ય હોવાથી ખરી રીતે જીવાત્માને પણ જન્મ કે તેને લીધે થતો ભેદ સાક્ષાત છે જ નહીં. વળી આપનામાં અવિદ્યા જ નથી એટલે બંધ કે મોક્ષ પણ હોઈ શકે જ નહીં. છતાં આપ વિશે બંધ કે મોક્ષ દેખાય છે તે અમારું મોટું અજ્ઞાન છે. જગતનું હિત કરવા આપણે કરેલો પુરાતન વેદમાર્ગ જ્યારે જ્યારે પુષ્પા પાંખડી માર્ગોથી બાધિત થાય છે ત્યારે ત્યારે તમે સત્વગુણ ધારણ કરો છો. હે પ્રભો, તે જ તમે હમણાં અસુરોના અંશરૂપ રાજાઓની સેંકડો અક્ષૌહિણી ગણીઓને નાશ કરી પૃથ્વીનો ભાર દૂર કરવા પોતાના અંશરૂપ આ બળદેવજી સાથે અહીં વસુદેવને ઘેર આ યાદવ કુળનો યશ વિસ્તારતા અવતર્યા છો.
હે ઇન્દ્રિયાતીત પરમાત્મા, સર્વ દેવતાઓ, પિતૃઓ, ભૂતગણો અને મનુષ્યો આપની જ મૂર્તિઓ છે. આપના ચરણોદક રૂપ ગંગાજી ત્રણેય લોકનો પવિત્ર કરે છે. આપ સંપૂર્ણ જગતના એકમાત્ર પિતા અને ગુરુ છો. એવા આપ આજે અમારા ઘેર પધાર્યા એથી અમારા ઘર ધન્ય ધન્ય થઈ ગયા અને અમારા સૌભાગ્યની સીમા ન રહી એમાં કોઈ સંદેહ નથી. કયો પંડિત પુરુષ ભક્તોને પ્રિય, સત્ય વાણીવાળા, સાચા સંબંધી અને કૃતજ્ઞ આપ વિના બીજાને શરણે જાય? ન જ જાય, કારણ કે આપનું ભજન કરનારા ભક્તજનોને આપ કર્મ કા સર્વ કામનાઓ આપો છો. એટલું જ નહીં, પણ જેને કદી વૃદ્ધિ કે હાર નથી એવું પોતાનું સ્વરૂપ પણ આપી દો છો. હે જનાર્દન, યોગેશ્વરો અને દેવેશ્વરોને પણ જેમની પ્રાપ્તિ દુર્લભ છે એવા આપના આજે અમને પ્રત્યક્ષ દર્શન થયા તે બહુ જ સારું થયું. હવે આપ અમારી પુત્ર, ઘર, સ્વજન, ઘર તથા તે ઉપરના મોહરૂપી આપની માયાપાશની દોરીને કાપી નાખો. એમ ભક્ત અક્રૂર પૂજન તથા સ્તુતિ કરી એટલે ભગવાન શ્રી હરિએ વાણીથી મોહ પમાડતા હોય તેમ સ્મિતપૂર્વક અક્રૂરજીને કહ્યું. શ્રી ભગવાન બોલ્યા, તમે તો અમારા વડીલ કાકા અને પ્રશંસાપાત્ર બંધુ છો. અમે તો નિત્ય રક્ષણ, પોષણ તથા દયા કરવા યોગ્ય તમારી પ્રજા છીએ. કલ્યાણની ઈચ્છા રાખનારા મનુષ્યોએ પણ તમારા જેવા મહાભાગ્યશાળી ઉત્તમ મહાપુરુષોને નિત્ય સેવવા જોઈએ, કેમ કે દેવો તો સ્વાર્થી છે. તમારા જેવા સત્પુરુષો જ કેવળ બીજા પર કૃપા કરવા તત્પર રહે છે. કેવળ જળમાં તીર્થો એ જ તીર્થો નથી. કેવળ માટી અને પથ્થરની મૂર્તિઓ જ દેવો નથી. તેઓ તો લાંબા વખત સુધી શ્રદ્ધાપૂર્વક સેવન કરવાથી જ પવિત્ર કરે છે. પણ સત્પુરુષો રૂપી તીર્થ તો દર્શન માત્રથી જ પવિત્ર કરી દે છે. અમે તમે અમારા સર્વશ્રેષ્ઠ સંબંધી હોઈ પાંડવોના કલ્યાણ માટે તેમની સ્થિતિ જાણવા હસ્તિનાપુર જાઓ. પિતા પાંડુ મરણ પામ્યા હોવાથી બાળક પાંડવો માતા કુંતી સાથે અત્યંત દુઃખી છે. અમે સાંભળ્યું છે કે રાજા ધૃતરાષ્ટ્ર હમણાં તમને પોતાના નગરમાં લાવ્યા છે અને તેઓ ત્યાં રહે છે. અંબિકાનો પુત્ર રાજા ધૃતરાષ્ટ્ર દીન બુદ્ધિ અને અંધ હોય દુષ્ટ પુત્રોને વશ થઈ ભાઈના પુત્રો પર સમભાવે વર્તતો નથી. માટે તમે હમણાં જ જાઓ ને તેમનું વર્તન સારું છે કે ખરાબ તે જાણો. પછી તે જાણી આપણે આપણા સંબંધીઓનું કલ્યાણ થાય તે રીતે કરીશું. અક્રૂર એમ આજ્ઞા કરી સર્વના ઈશ્વર ભગવાન શ્રી હરિ બલરામ અને ઉદ્ધવજી સાથે ત્યાંથી પોતાને ઘેર પધાર્યા. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદ પૂર્વાર્ધ અધ્યાય અડતાલીસ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.